તો કીર્તિ સાંભળ, તું કહેતી હતી ને કે દેવલને ખરીદી લીધો અને કાઢી મૂક્યો, તો આ લાલાભાઈ આહિર પહોંચી ગયા છે દેવલભાઈના ઘરે, તો એના મોઢેથી હવે સાંભળી લે.
મિત્રો, એક ખુલાસો કરવા માટે કે આપણે દેવલભાઈ મકવાણા મેરે હું અત્યારે હાલમાં આપણે આવ્યો ને કીર્તિ પટેલે અમુક અમુક આરોપ આપણા દેવલભાઈ વિશે લગાડ્યા હતા કે ભાઈ ખજૂરભાઈ મેરેથી દેવલભાઈ નીકળી ગયા. મિત્રો, દેવલભાઈ હજી હાલની તકમાં મને એવું કીધું કે હું ભાઈ હજી ખજૂરભાઈ ભેગો જ છું, મને નાના ભાઈની જેમ રાખે ખજૂરભાઈ. મિત્રો, અત્યારે હાલમાં કે એના પગ તમે જોઈ શકતા હશો કે અત્યારે એની પરિસ્થિતિ આવી રીતના છે, એટલે એને ઘરે અત્યારે હાલમાં એના ઘરે છું, દેવલભાઈના ઘરે છું અત્યારે. ને મિત્રો, હવે તમને દેવલભાઈ કહે બધું.
જય માતાજી મિત્રો, મારે એ જ વસ્તુ ખાલી કહેવાની કે મેં કોઈને કઈ ફોન કર્યો નથી કે મારે કઈ ફોન કઈ કરાવવાની જરૂર નથી પડી. હું ખજૂરભાઈની ટીમમાં જ છું. મારે આ પગના લિગામેન્ટનો પ્રોબ્લેમ આવ્યો છે, એના માટે હું 2 થી 3 મહિના સુધી મને આરામ કરવાનો કીધો છે, એટલે હું મારા ઘરે આરામ કરું છું. તમે જોઈ શકો છો. અને અમારી ફાઇલ વતન છે જે તમને લાલાભાઈ બતાવશે.
જો હવે સાંભળી લીધું ને, આ દેવલભાઈના પગનો ખર્ચો છે ને એ પણ આપણા ખજૂરભાઈએ કરેલો છે.
મિત્રો, આ બધી ભાઈ આ ફાઇલના ફોટા ઈ જોયા, આ બધી ફોટા તમને જો લાઈવ આપણે વિડીયામાં બતાવીએ તો આ બધા કમ્પ્લીટ દવાખાના કાગળિયા બધા, એટલે બધાય ફોટા છે. જો આ આખી આખી ફાઇલ છે. આ ભાઈને ન્યાથી તકલીફ પડી ગઈ હતી કામ કરતે કરતે.
ત્યાં પિલુદરા ગામમાં પગ બેન્ડ વળી ગયો હતો, જ્યાં કામ કરતા કરતા જે સેવાનું અમે કામ કરી છે ત્યાં સેવાનું કામ કરતા કરતા પગમાં બેન્ડ વળી ગયો હતો, એના લીધે ગોઠણમાં મને તકલીફ આવી ગઈ હતી અને રાતોરાત મને હોસ્પિટલમાં શિફ્ટ કર્યો. એનો બધો ખર્ચો ખજૂરભાઈ આપ્યો, એની બાહેંધરી આપું છું અને હોસ્પિટલમાં પણ તમારે પૂછવાની છૂટ.
જુઠ્ઠું બોલીને સાસા માણસને ફસાવાની કોશિશ ના કરાય.
બાકી વિરોધ એનો થાય જેના પન્ના માર્કેટમાં હાલતા હોય.
હવે મિત્રો, તમે વિચાર તો કરો, કીર્તિ પટેલ કેટલા હદે ખોટું બોલે, કેટલા હદ ઉપર જાય કીર્તિ પટેલ, એ ખબર નથી પડતી. પછી કે અમને આ બધાને ખરીદી લીધા, ખરીદી લીધા. આગળ હવે મારા મોઢામાંથી કીર્તિ પટેલ કંઈક કહેવાય જાહે. હવે તને શરમ આવી છે, નાક વગરની છો તું, નાક વગરની.
વગર લેવે દેવે કેટલી હદ ઉપર જાય છે તું?
આટલા આટલા સબૂત આલે છે તને લાલાભાઈ આહિર, એનો જવાબ આપ ને.
અને બીજી વસ્તુ લાલાભાઈ મારે એ કહેવાની કે મને 2 દિવસ થયા સતત મને અનનોન નંબર પરથી ફોન આવે છે કે આ બોલો તે બોલો, એટલે મેં મારો ફોન 2 દિવસ ત્યાં બંધ કરી નાખ્યો છે.
હવે તમારે ફોન બંધ ખુલ્લો કરી નાખો ને, અહીંયા ખુલ્લે આમ મારો નંબર આપી દો. તમને જેનો પણ ફોન આવે ને ભાઈ વાત કરી લે, મારા નંબર જ દઈ દેવાના.
એટલે મને એવું લાગે કે એના સાગરીતોના
આ સાગરીકો હોય, કીર્તિ પટેલના સાગરીકો હોય, સમજાણું? કોઈ બીવાનું થતું જ નથી. કીર્તિ પટેલ કઈ છે નહીં ભાઈ. હું 18 વર્ષને કહેવા માંગુ, તમારે કીર્તિ પટેલથી બીવાની જરૂર નથી.
કીર્તિ પટેલ કઈ છે નહીં ને તમારે ભાઈ ફોન ખોલી નાખો તમે, તમારે મારો નંબર આપી દેવાનો, ભલે ભાઈ તું વાત કરી લે, કઈ ફોન બંધ કરવાની જરૂર નથી. કીર્તિ પટેલ હાઈવે થાય એમ નથી, હાવ એટલે હાવ ધુતારી છે ઈ. આ બધા એટલે બધા પુરાવા આપ્યા કીર્તિ પટેલે. હું પાછું એનો જવાબ દે નહીં. પછી કે ખજૂરભાઈને બોલાવો ને ખજૂરભાઈ અરે મારે ડેબિટ કરવી ને, અરે ખજૂરભાઈ તારે એને ડેબિટ કરવા આવે, તારું ડાસું એવું છે કે તારે એને ડેબિટ કરે ખજૂરભાઈ? કઈ નહીં, મારે એને ડેબિટ કરી છે. હું આવી ગમે ત્યાં તારે મીડિયામાં જવું હોય, ગમે ત્યાં જવું હોય ને કીર્તિ પટેલ, ત્યાં હું આવવા તૈયાર છું. ને આખા 18 વર્ષને ખબર છે કે તું કેટલી ધુતારીના પેટની છે ને ઈ. તારી હેસિયત હું છે એ ખબર છે, કે તું કેવા કેવા તે કામ કર્યા ને સુરતની અંદર પણ એ ખબર છે મને. મારી પાસે અમુક લોકોના પુરાવા આવે.
અને આજે કીર્તિનું ઇન્ટરવ્યુ કરવા જાય છે ને મીડિયાવાળા, એ લેવે દેવે એ લોકોની ઓકાત ના હોય.
તો આ મોઢું બગાડવા જવાય કેમ?
મિત્રો, કીર્તિ પટેલ હાવ એટલે હાવ ખોટી છે, એનાથી બીજું કંઈ થાય એમ નથી. કલાક લાઈવ કરી ને પછી મૂકી દે, પછી પાછી કલાક પછી હું આ પુરાવા લઈ આવી, આ પુરાવા લઈ આવી, હું આમ કરી તેમ કરી, બીજું કંઈ એનાથી નથી થાય. એટલા એટલા પુરાવા આપ્યા ને કીર્તિ પટેલ તું સાચી હોય તો આ પુરાવા તું સાબિત કરી દે. તું શું કે બધીને કે ખરીદી લીધા, પૈસા દઈ દીધા. ને ભાઈ હું હકીકતથી કહેવા માંગુ, 18 વર્ષને કહેવા માંગુ કે કોઈને પણ પૈસા આપ્યા નથી. જે હકીકત સત્ય જે ઘટના છે ત્યાં અમે રૂબરૂ જઈને, હું ખુદ રૂબરૂ જાઉં ત્યાં, ત્યાં જઈને હું અત્યારે આખે આખો મીડિયામાં હું કહું ને કીર્તિ પટેલને રૂમમાં બેસી જવું ને 11 વાગ્યાનો સમય મૂકી દેવો લાઈવનો કે કીર્તિ પટેલ લાઈવ થાય ને આ પુરાવા લઈ આવશે. કઈ કીર્તિ પટેલ તારી મેં પુરાવા જી તારા કરવું હોય ને તું કરવા વળગી જાય. ને જીને પણ કહી દઉં આ મુદ્દાનો, આ તું કીર્તિ પટેલ લાઈવ થા ને આનો હકીકત આખી કહાની શું છે ને એ હું તને ટૂંક સમયમાં કહી હો.